Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
મહીસાગર જિલ્લાના લુણાવાડાના કોટેજ પાછળ સરકારી જમીન પરના આવાસ મંજૂર કર્યા પછી દબાણની નોટિસ આપવામાં આવી. ગરીબ પરિવારે આવાસ બનાવી દીધું અને સરકારે તકતી પણ મારી, પરંતુ ત્યારબાદ સરકારને ખબર પડી કે આ સરકારી જગ્યા છે. પ્રાંત અધિકારી સહિત લુણાવાડા નગરપાલિકાની ટીમ દ્વારા ઝૂંપડા તોડી મંજૂર કરેલ આવાસને નોટિસ આપવામાં આવી. જેસીબી મશીન તેમજ સમગ્ર ટીમ દ્વારા ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા. તંત્ર દ્વારા આવાસ મંજૂર કરેલ જગ્યા ઉપર દબાણ દૂર કરવા પોલીસ સાથે રાખી તંત્ર પહોંચ્યું. પરિવાર પાસે પાલિકાનો વેરો, આકારણી પત્રક તેમજ અન્ય ડોક્યુમેન્ટ હોવા છતાં સરકારી જમીન હોવાનું તંત્ર દ્વારા કહેવામાં આવતા પરિવારના માથે આભ ફાટ્યું. ઝૂંપડાઓને ત્રણ ચાર નોટિસ અપાઈ અને આવાસ ધારકને એક નોટિસ આપ્યા બાદ તાત્કાલિક દબાણ દૂર કરવામાં આવતા પરિવાર બેઘર બન્યું. પાલિકા તંત્ર દ્વારા આવાસ મંજૂર તો કરવામાં આવ્યું અને તકતી પણ લગાવવામાં આવી, પણ ત્યારબાદ આ જગ્યા નથી તેવું પાલિકા દ્વારા કહી પાલિકાએ હાથ ઊંચા કર્યા હોવાની માહિતી સામે આવી રહી છે. વિજય જોશી, મહીસાગર.